મોટા સમાચાર, રાજકોટમાં પરશોત્તમ રૂપાલાએ અચાનક મકાન બદલ્યું છે. અચાનક મકાન બદલવામાં આવ્યું છે. અમીન માર્ગ વિસ્તારમાં રૂપાલા રહેવા આવી ગયા છે. શું કારણો છે તે તો ચર્ચાનો વિષય છે. સુરક્ષાના કારણોસર ઘર બદલ્યું હોવાની પણ ચર્ચા એક તરફ જાગી રહી છે. સાચું કારણ શું છે તે જાણવા નથી મળ્યું. જો કે અત્યારે જે માહિતી સામે આવી રહી છે, સુરક્ષાના કારણોસર ઘર બદલવામાં આવ્યું હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. અમીન માર્ગ વિસ્તારમાંથી આપને જણાવી દે, રૂપાલાએ ઘર બદલ્યું છે. અચાનકથી ઘર બદલતા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. અમીન માર્ગ વિસ્તારમાં રૂપાલા હવે રહેવા માટે આવી ગયા છે. જો કે આ પહેલા બીજા વિસ્તારમાં રહેતા હતા. તેમનો જે રીતે વિરોધ થઈ રહ્યો છે તે રીતે સુરક્ષાને લઈને પણ કેટલાક સવાલો ઉઠી શકે છે અને એટલા માટે જ કદાચ તેઓએ ઘર બદલ્યું હશે તેવી વિગતો હાલ તો સામે આવી રહી છે. સંવાદદાતા ગૌરવ દવે મારી સાથે જોડાયા છે. ગૌરવ, જે રીતે રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે તે જ રીતે કદાચ રૂપાલાએ સુરક્ષાની દ્રષ્ટિએ સુરક્ષાના પગલાં લેવામાં આવે તે પ્રકારે ઘર બદલી હોવાની વિગતો છે. શું માહિતી મળી રહી છે આ મુદ્દે?
ચોક્કસ જ ધરા, રાજકોટના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા જે ભાજપના છે અને ક્ષત્રિય સમાજ સાથે જે સમાજ સામે તેમણે જે ટિપ્પણી કરી હતી ને તેને કારણે ક્ષત્રિય સમાજની અંદર એક રોષ છે તે રહ્યો છે. કે તેમને આજે અચાનક જે મકાન હતું અમીન માર્ગ રોડ ઉપર જે બંગલો હતો તે બદલાવ્યો છે, કારણ કે સુરક્ષાના કારણો છે તે એને કારણે આ ઘર છે તે બદલાવ્યું હોવાની ચર્ચાઓ છે તે અત્યારે ખૂબ જ ચાલી રહી છે. પરશોત્તમ રૂપાલા જે બંગલો હતો તેને બદલે હવે મવડી વિસ્તારની અંદર એક ફ્લેટની અંદર તેઓ રહેવા માટે ગયા છે. રૂપાલાના ઘરની બહાર જે પોલીસ બંદોબસ્ત હતો તે પણ અત્યારે હટાવી દેવામાં આવ્યો છે, એટલે કે ક્યાંક સુરક્ષાની દ્રષ્ટિએ તેમને બંગલામાંથી ફ્લેટની અંદર તેમને રહેવા છે તે જવું પડ્યું હોય તે પ્રકારની ચર્ચાઓ છે તે અત્યારે ખૂબ જ ચાલી રહી છે. પરંતુ જે રીતના ક્ષત્રિય સમાજના જે બહેનો છે કે તેમના દ્વારા જોહરની જે જાહેરાત કરવામાં આવી છે ને તેને કારણે ક્યાંક સુરક્ષા અને ખાસ કરીને લોકોના ટોળા એકત્ર ના થાય તે માટે થઈને તેમને આ જે મકાન છે તે બદલાવ્યું હોવાની ચર્ચાઓ ખૂબ જ.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે.
આ કાર્યક્રમના સહપ્રાયોજક છે.